યાદ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે શનિવાર, તારીખ છે ત્રણ મે, અરે હા મે, અને સવારના વાગ્યા છે છ ને પિસ્તાલીસ. અને બે ટેણિયાઓ આજે ગાર્ડનમાં જવા, રિવરફ્રન્ટમાં જવા ઉઠી ગયા છે. ફ્રેશ બી થઈ ગયા છે, એટલે અમને જ્યુસ બ્યુસ જે પીવડાવો હોય હવે પીવડાવી શકાશે. વહેલા ઉઠી ગયા હતા. તો મિત્રો, આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ આપણે. તમને અત્યારે પ્લાન છે રિવરફ્રન્ટ જવાનો. ઈચ્છા થાય તો કાલુપુર કેરી બી લેતા આવીશું, જોઈએ કે શું થાય છે. તો મળીએ આગળ, અપડેટ કરતા રહીએ. જય માતાજી Rajvir.
જય માતાજી બોલ. જય માતા.
આમ સામે તો જોવો.
જય માતા.
સારું.
જય માતાજી મિત્રો.
ગુડ મોર્નિંગ મિત્રો. ટાઈમ મેળો છે તો ફ્રૂટ માર્કેટમાં આવ્યા છીએ કાલુપુર, બરાબર. તો જોઈએ ફ્રૂટનો ભાવ પ્રોપર આપણા રેટમાં મળે, રેન્જમાં, તો કેરી જેવું કંઈક લઈએ આપણે, બરાબર. સવાર સવારમાં તમે ફ્રૂટ જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે. હા હા, તો આય તો ખરી આ બાજુ. Rajvir બી આવ્યો છે. Rajvir, good morning.
Good morning. Good morning. મિત્રો, પપ્પા કેરી અને દાડમ લઈને આવી ગયા છે અને રાજવી અહીંયા હેજી.
બસ બસ. તો રત્નાગીરી હાફૂસ ભાવ તમને કહી જ દઉં, નવસો રૂપિયાની પેટી આવી છે, નવ કિલોની આસપાસ આવશે. રત્નાગીરી હાફૂસ. અને આ છે દાડમ, આ છે નવ દસ કિલો, એ પડી છે આપણને સાડી સાતસો રૂપિયામાં. અંદર મૂકી દે વેદુ વ્યવસ્થિત, બસ.
એ જે આ
ને દાડમ બી લઈ લે. તો ગાડી વ્યવસ્થિત આપણે પાર્ક કરી દીધી હતી, એટલે ચિંતા ના આવી ખરીદી કરવામાં. છોકરાઓને બી મજા આવી. એ વેદુ તો ખબર કરે ભાઈ. હા ભાઈ ભાઈ વ્યવસ્થિત મૂકી દો. હા બસ એમ, વેરી ગુડ. તો Ved આજે સ્કેટિંગ યાદ કરીને લઈ લીધું છે, સ્કેટિંગની મજા માણે.
અરે ફટાફટ ચાલ, વરના આપણો ટાઈમ જતો રહેશે. ચાલ, હું તો લાસ્ટમાં છું. જોય ફર્સ્ટ છે ને. કોઈ નીચે લેવા.
એને જો દોડતો નહીં હો. Rajvir બી હમણાં પડ્યો પણ રમવાનું કરી દીધું. ત્યાંથી બોલાયો. યસ, નાખો. યસ, પકડો ધીમે ધીમે હો. હમ નાખો બોલ. તો મિત્રો, આ છે રાજવીર અને સિક્સ એક ઝૂમ નહીં થતું, સિક્સ એક ઝૂમની આગળ નહીં જતું. હવે પાછળ Ved હતો. આ આવ્યો Ved. એમ દોડાવતો નહીં હો. છોલાઈ. યસ યસ, Rajvir આવ્યો. યસ,
પપ્પા, લાવ પડશે.
મારા રાજવીર. ये ये देखો, આજે સ્કેટિંગ હાથમાં છે, પગમાં, એટલે ભાઈ હવે હાથમાં નહીં રહેતા. પગમાં સ્કેટિંગ છે તો હાથમાં નહીં રહેતા. રાજવીરની ઈચ્છા એવું છે પાછા પાછળ ભાગે, પહોંચી નહીં વળતો. એ આવ્યો.
રાજવીરે સ્કેટિંગ કર્યું છે થોડું થોડું, થોડા થોડા પગે લાવે છે ભાઈ. આપણે વીડિયો વાગ્યા છે નવ ને અગિયાર. રાજવીર અને Ved ક્યાં ગયો Ved? હા, તો રિવરફ્રન્ટમાં મોર્નિંગની મજા માણી લીધી છે. સાંજે જોઈએ શું પ્રોગ્રામ બને. મજા આવી રાજવીર?
હા, મજા આવી, મજા આવી.
હા, મજા આવી? પડ્યો તો તું?
હા,
કેમ પડ્યો તો?
મેં તો દોડતો તેટલા
વેદુ નતો દોડતો, તું દોડતો તો બેટા, એ તો સ્કેટિંગ કરતો હતો. તું પાછા પાછળ ગયો ને એટલે તારું બેલેન્સ ના રહ્યું એટલે પડ્યો. તો ભાઈ આના હોઠ ઉપર થોડું વાગ્યું તું. ક્યાં વાગ્યું તું? ત્યાં વાગ્યું તું?
એના પપ્પા
<laughs> અને આજે Ved બી પડ્યા. સ્કેટિંગ ફૂલ સ્પીડમાં હતી અને આ ભાઈનું ધ્યાન ના રહ્યું, તો ધ્યાન નજર હટી, દુર્ઘટના ઘટી, એના જેવું થયું ભાઈને.
નજર ના હટી જાય સ્કેટિંગમાં.
હા, ડિસિપ્લિન રાખવી પડે ભાઈ, એકાગ્રતા, ડિસિપ્લિન.
અને જૂના સ્કેટિંગ થઈ જાય ને તો વાગે.
એ નવા મંગાવી દીધા છે.
છોલાઈ જાય પપ્પા. પપ્પા, જે જે છોલાઈ ગયું હોય ને પપ્પા,
શું કરસ તું એ જો? અને દાડમ ને કેરી બી લઈ લીધી છે, રત્નાગીરી હાપુસ દાડમ લીધી છે, એ બી ઘરે જઈને તમને મોજ કરાવડાવીએ.
કેરીની સુગંધ.
કેવી છે કેરી?
અબો અભિયાલું.
તમને મન થઈ મન થઈ ગયું ખાવાનું?
હા, બઢિયા. અને અબ્બા અભિયાલું દે મારે કેરી
બઢિયા. કેવી છે? બઢિયા.
કિંમત.
સારું, તો આગળ તમને અપડેટ કરતા રહીએ.
આલુ
Ved કેરી ખાય છે, ગોળેલી કેરી.
ગોરીન રત્નાગીરી હાપુસ કેરી એને શીખવાડું છું હું.
જો, એના ખાતા નહીં આવડતી, પણ એના પપ્પા શીખવાડે છે.
અસલી લાગે.
આમ આમ કરવાનું.
એ આવ્યું.
આવો કેરી ખાઈ. જય માતાજી. જે મારા બાબાને કેરી હજી તોડી નહીં, અખાત્રી જઈ, પણ હજી નાની કેરી છે, એ તોડવાની જ હતી, પણ આ લાવી દીધી છે તે એવું ખાઈએ છે.
જય માતાજી, જય માતા. પહેલી સિઝનની પહેલી કેરી, સિઝનની પહેલી કેરી. હમ અમાર Ved બી ખાય. Ved
એક માં મારું પેટ ભરાઈ ગયું.
ના હોય.
હાસ તો
તું તો વેદુ આ ખાવાનું નહીં ખાય,
આ આ તો
નહીં આવતું બધું.
થોડી મજા તો
જો અમારે આખી પેટી લઈને એક ઉપરનું એક તો બંચ ખાલી ભગવાનના ધરાય, ભગવાનના ધરાય.
એ તો ભગવાનને ચડાવ્યું ને, ભગવાનના દર્શન બતાય. કાનાને ચડાવ્યું ભાઈ કેરીઓ. હા, કાનાના માતાજી.
ખાનાના ભગવાનના કેરી બધાને એક એક
આપણા બાબા જેવું વાત ના હો.
માતાજીના ધરાય કેરી. દીવા ચાલુ છે.
શું ખાય Rajvir?
કેરી.
મગના એકદાર આવું કર્યા કર, અમુક તું
શું ખાય લે?
કેરી.
એક નહીં કરે તાર કોણ વખાણ કરે? એકદમ મગ છે ને થોડા આટલા સો ગ્રામ જેટલા દરકાર ચણા દાળ મગ
હું આનો વિડીયો જોઈએ.
તો ભાઈ છે આ રત્નાગીરી હાફૂસ કેરી.
અને મગલી નાખવા થોડી કે
બપોરના ટાઈમે આપણે
કેરી કેરી.
એનો રસ જ ખાઈએ.
બાર વાગે છે. થોડી કેરી કેરી નો કેરી કેરી.
રત્નાગીરી
Rajvir માથા બે ગયો ખાવા માટે, હે ને? હજી ખાવી Rajvir? હા, ખાવી છે?
ખાવી. ગોટલી ખાવો, ગોટલી.
હજી કેરી ખાવી? ભાઈ કાપીને આપો તો.
હવે હું હું લેતો ઉપર.
પોતે કેરી ઉપર લઈ ગયો. મારો બેટો બે ત્રણ લઈ ગયો હશે.
હા હા, થઈ જાય.
કેટલી લઈ ગયો Ved? એક જ
તમારા વેદુ હે ને ઉપર કેરી લઈ દેલા જો.
ગોટલી ખાઈ બાકી ખાવ.
ખાઈ જાઓ.
ઓહો, કેટલી કેટલી ખાધી એટલે?
એક જ. આ તો ખાલી છોડ્યું છોકરું.
અચ્છા,
છોતરું ગોટલો છે.
પેલા કઈ નાખી.
દુખાય એટલે કેરી આપ.
પપ્પા પપ્પાનો વિડીયો.
કેરી ના, કેરી ખાવ.
શું થાય છે તને?
કેરી.
પેટમાં શું થાય?
પેટમાં દુખાય, કેરી આપ.
કેરી આપો પેટમાં દુખાવાનું બંધ થઈ જાય Rajvir? હે
કેરી આપે. આ કેરી આપો.
આમ તો ગોટલા નહીં ખાવા.
આ કેરી આપો ને.
ઓય, શું થાય છે Rajvir તાર?
પેટમાં શું થાય?
કેરી.
હા,
મને દુખાય.
તે હવે શું કરવાનું?
મને કેરી ખાવો.
પોતાની.
માટે હો તું.
તો મિત્રો, Rajvirને કેરી ખાવા માટે પેટમાં દુખાય. બસ મટી ગયું કે બીજી ખાવી? હા,
આ લઈ લો, બોટલો લઈ લો.
નહીં મટે. બીજી ખાવી.
મટતું નહીં, બીજી ખાઈ.
ઓ મારું બેટું, આ મળતું જ નહીં ને આના તો પેટમાં તો.
એ મટતું.
તો મિત્રો, માથે બેહી ગયો છે.
કેરી માટે તો
કેરી ખાવા માટે માથે જ બેહી ગયો છે મમ્મીને.
બીજી મળશે લે. બોટલો ખાઓ.
ભાઈ, કેન રસ, રોટલી અને સેવ. અમારા રાજી શાંતિથી બેઠા બેઠા એકલા એકલા ખાય. હે રાજી?
નીકળી ગયા છે Gavada લગને
લગન એટેન્ડ કરવા એમ.
લગન કરવા.
હા, અત્યારે વાયા ગાંધીનગર છે, કેમ કે ભાઈ નવલ ભાઈ છે ને, એમના ચપ્પલ લાયા હતા પણ માપ નતું તો નવા ચપ્પલ લેવા ગયા. આગળ બોલતો
પેટ્રોલ ઉપર ગાડી ચલાવવા અને રાજવીર તો અહીંયા
રાજુ નામની
રાજી રમા ક્યાં લે નીચે ગાડી રમવા રાજી રમવા. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ને રાજવીર બી જય માતાજી કે.
એ જી જે માતાજી બોલ દો.
જય માતાજી.
અલે હા, હું તો જો. જય માતાજી.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું કે તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલ દો,
બોલતો
બોલો બેટા.
બોલ તો રાજવીર.
રાજવી, લાઈક કરો,
શેર કરો.
જય માતાજી.
લાઈક કરો,
એ રે
જય માતાજી.
લાઈક કરો.
ના તું લાઈક કર્યું.
જય માતાજી.
પણ લાઈક કરવાનું તો કે આ દોઢો જાઓ ભાઈ.
જય માતાજી.
મિત્રો, આ જે કહીએ ને એ નહીં કરતો.
જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
બોલો, લાઈક કરો, શેર કરો અને ઘંટડી વગાડે એમ કે.
લા
હા,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો,
શેર કરો, બોલતો
શેર કરો કે
રાજવીર એ તો ગાડી રમો.
નહીં.
ચાલશે, મૂકી દો. તો મિત્રો, હમણાં ફોન રાજવીરે લોક કરી દીધો હતો મલ્ટીપલ પાસવર્ડ નાખે, તો અત્યારે ખુલ્યો છે. પેથાપુર પહોંચી ગયા છીએ. એના ઘેર આપણે ચપ્પલ આપી દીધા. અત્યારે રાજવીને મોજ પડી ગઈ છે સોંગમાં, તો નાચવાનું ચાલુ કર્યું. આ પેથાપુર ચોકડી આવી ગઈ.
અહીંયા આપણે લાઈફ ઓફ ઠાકોર હતા બસ લે.
હા, તો ઓવરબ્રિજ બની રહ્યો છે એટલે સાઈડમાં સર્વિસ રોડ ચાલુ કર્યો છે. Over to Rajvir. નાસ્તો કરો. બસ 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 બસ, થાકી જશો. રાત્રે ભાઈ ડીજે છે,
હા, નાચવાનું.
રાતે નાચીશ ને? મિત્રો, Rajvir નાચી નાચીને થાકી ગયા, હવે સૂઈ ગયા છે. સવારે છ વાગ્યાના ઉઠ્યા છે ભાઈ, થાકી ગયા એટલે ઊંઘી ગયા છે. અને વિજાપુર આવી ગયો છે. પોણા પાંચે નીકળ્યા હતા,
ચાર વાગે નીકળે.
ચાર વાગે નીકળ્યા હતા. આ પછી ગેસ પૂરા ગયા, ફઈના ઘેર ગયા, સાડા પાંચ થયા છે. ટ્રાફિક એઝ યુઝ્યુઅલ આ ચોકડી હોય જ છે. તો અપડેટ તમને કરતા રહીએ. જય રામાપીર. તો આમાં Gavada ગામનું રામાપીરનું મંદિર છે, વર્ષો જૂનું. અમે નાના હતા ને તો જ રમતા. અને હું બહુ નાનો હતો ને ત્યારે અમારે દોરા બોરામાં અમે અહીંયા જ કરાવડાવતી. અંદર મંદિર તમને આગળ બતાવું. જય રામાપીર. તો મિત્રો, અમારા Gavada ગામનું રામાપીરનું મંદિર છે, બહુ જૂનું છે.
એમના કીધું દર્શન કરેલું. જય રામાપીર. મિત્રો, અમારા રામાપીરના મહારાજ હતા. અમે નાનાથી મોટા થયા હતા, હમણાં દોરા પહેરીને જ નજર બજર જે બી હોય ને આમાં હમણાંથી જ કરતા. અત્યારે હયાત નથી, દેવ થઈ ગયા છે. તો ફોટો વીડિયો તારા આ રામાપીરનું મંદિર, એમની સેવામાં. જય રામાપીર,
કાલે મને તમારે જે કહેવું હોય ને તે કહી શકો.
જય રામાપીર. આ રામાપીરની એમની અંદરની બેઠક છે. આ બધા તમે જોઈ રહ્યા છો, એમની બાધાના છોકરા છે. બધા બધા ફોટા દેખાય, બધા એમની બાધાના છોકરા છે. ઉપર બી આ બધા મલ્ટિપલ ફોટા. આ જો બધા રામાપીરની બાધાના એમના એમના ફોટા. મિત્રો, અમુક ફોટા તો બહાર મૂક્યા, જોઈ શકો. બીજા ફોટા બહાર મૂક્યા, આ જોઈ લો. તો રામાપીરને અહીંયા હાથ જબરજસ્ત છે. જય રામાપીર.